આજે ગુજરાત સ્થાપના દિવસે મા ગુજરાત ચળવળના નેતા ઈન્દુલાલ યાજ્ઞિકના યોગદાનને લોકો યાદ કરી રહ્યા છે, પરંતુ તેમના હેરિટેજ ઘરની દયનીય સ્થિતિ ચિંતાજનક છે. Nadiadમાં સંતરામ મંદિર પાસે તેમની પ્રતિમાને ફૂલહાર અર્પણ થયા, પરંતુ તેમના ઝઘડિયા પોળમાં આવેલા ઘરની ખસ્તા હાલત અને તેનાથી પાડોશીઓને થતી મુશ્કેલી લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. ઇન્દુ ચાચાની નેતાગીરી, જેમણે ગોળ ચણાના સાદા જીવન સાથે ગુજરાતની સ્થાપનાના મહત્વની ભૂમિકા ભજવી, તે આજના નેતાઓ સાથે સરખામણીમાં અનોખી હતી. તેમના વારસાને માત્ર પ્રતિમા પૂજન સુધી સીમિત ન રાખતા તેમના ઘરને હેરિટેજ તરીકે સાચવવાની જરૂર છે. આ માટે સરકાર અને સ્થાનિક સંસ્થાઓએ પગલાં લેવા જોઈએ, જેથી ઇન્દુ ચાચાનું યોગદાન અને ગુજરાતનો ગૌરવપૂર્ણ ઇતિહાસ ભવિષ્યની પેઢીઓ માટે જળવાઈ રહે.
અને અમારી પોળમાં હિન્દુ કાકાનું મકાન આવેલું છે, જે બિલકુલ જર્જરિત હાલતમાં છે. કોઈ કહે છે સાહિત્યકારમાં ગયું છે, કોઈ કહે છે મકાન માલિક પરેશભાઈ છે, પણ કોઈને કશી પડી નથી. બરાબર છે. આ મકાન જ્યારે ત્યારે છોકરા રમતા હશે કે વ્હીકલ મૂકેલા હશે તો મકાન પડી જશે, તો Nadiad નગરપાલિકાની બી બેદરકારી આવશે.
અત્યારના નેતા આમ જુઓ તો કરે છે, પણ બોલે છે એટલું થતું નથી. જ્યારે પહેલાંના નેતા કેવું હતું, એને નેતા કહો કે ના કહો, કોઈ મને પ્રાધાન્ય આપે ચાહે ના આપે, પણ મારે દેશ માટે કંઈક કરવું છે, બસ એ કરી છૂટતા હતા અને કરીને બતાવતા હતા. અને એમનું કરેલું કામ દેખાય છે આજ પણ કે આ એમણે કર્યું છું. હવે આજની પરિસ્થિતિ તો તમને બધાને ખબર જ છે.